IPS મેડમ જે રિક્ષા પર બેસીને બનારસમાં ફરી રહ્યા હતા, તે નીકળ્યો તેમનો જ પતિ. મિત્રો, બનારસની સવાર હંમેશની જેમ શાંત અને સુકૂનથી ભરેલી હતી. તે જ સવારે ત્યાં એક સરકારી ગાડી આવીને ઊભી રહી. ગાડીનો દરવાજો ખુલ્યો અને તેમાંથી બહાર આવ્યા IPS આરતી શર્મા. ઘણા વર્ષો પછી તેઓ બનારસ આવ્યા હતા, પોતાના મનનો ભાર હળવો કરવા. તેમણે વિચાર્યું કે જો ચાલીને મંદિર જશે તો ઘણો સમય લાગશે. ત્યારે જ તેમની નજર એક જૂની રિક્ષા પર પડી. રિક્ષા ચલાવનાર માણસ લગભગ પિસ્તાળીસ વર્ષનો હતો. આરતી શર્માએ હાથ ઊંચો કરીને તેને બોલાવ્યો, "ભાઈ, મંદિર સુધી આવશો?" "જી મેડમ, બેસો." આરતી શર્મા રિક્ષામાં બેસી ગયા. થોડીવાર સુધી બંને શાંત રહ્યા. પછી આરતી શર્માએ પૂછ્યું, "તમે રોજ અહીં જ રિક્ષા ચલાવો છો?" તે બોલ્યો, "હા મેડમ, ઘણા વર્ષો થઈ ગયા." તેના જવાબમાં કોઈ ફરિયાદ નહોતી, ના દુઃખની લાંબી કહાણી, ના મજબૂરીનું રડવું. આ જ વાત આરતી શર્માને થોડી વિચિત્ર લાગી. તેઓ બહાર જોવા લાગ્યા, પણ તેમનું દિલ ક્યાંક બીજે જ ભટકી રહ્યું હતું. વારંવાર એવું મહેસૂસ થઈ રહ્યું હતું કે આ અવાજ તેમણે પહેલાં પણ સાંભળ્યો છે, ખૂબ જ નજીકથી. અચાનક આગળ ભીડ વધી ગઈ. રિક્ષાવાળાએ રિક્ષા રોકી દીધી. "મેડમ, થોડું ચાલી લેશો?" આરતી શર્મા નીચે ઉતર્યા. બે ચાર ડગલા ચાલ્યા ત્યારે પહેલીવાર તેમણે પેલા માણસના ચહેરાને ધ્યાનથી જોયો અને તે જ ક્ષણે તેમનું દિલ જોરથી ધડકી ઉઠ્યું. "ના, આ શક્ય નથી," તેમણે મનોમન કહ્યું. "આટલા વર્ષોમાં માણસ બદલાઈ જાય છે. સમય બધું બદલી નાખે છે. કદાચ આ માત્ર એક ભ્રમ હોય." તેઓ ફરી રિક્ષામાં બેસી ગયા. થોડીવાર પછી તેમણે પૂછ્યું, "તમારું નામ શું છે?" રિક્ષા ચાલક થોડીવાર ચૂપ રહ્યો. પછી બોલ્યો, "મનોજ શર્મા." આ નામ સાંભળતા જ આરતી શર્માના હોશ ઉડી ગયા. એ જ નામ જેને તેમણે વર્ષોથી પોતાના સીનેમાં દફનાવી રાખ્યું હતું. કોઈક રીતે પોતાને સંભાળતા પૂછ્યું, "ક્યાંના રહેવાસી છો?" મનોજે કહ્યું, "પહેલાં શહેરમાં રહેતો હતો મેડમ, હવે અહીં જ છું." તેના જવાબો ટૂંકા હતા, પણ દરેક શબ્દની પાછળ એક અધૂરી કહાણી છુપાયેલી હતી. હવે તેમને ખાતરી થવા લાગી હતી, આ કોઈ યોગાનુયોગ નથી, આ એ જ માણસ હોઈ શકે છે જેને તેમણે વર્ષો પહેલા ગુમાવ્યો હતો. પરંતુ આટલી મોટી સત્ય હકીકત સ્વીકારવી સહેલી નહોતી.
મંદિર પાસે આવીને રિક્ષા ઊભી રહી. મનોજ નીચે ઉતર્યો અને બોલ્યો, "મેડમ, મંદિર આવી ગયું." આરતી ઉતરતી વખતે થોડી પળો સુધી તેને જોતી રહી. મનોજે ભાડા માટે હાથ લંબાવ્યો. પૈસા આપતી વખતે આરતી શર્માએ પૂછ્યું, "તમે અહીં એકલા રહો છો?" મનોજ બોલ્યો, "હા મેડમ, એકલો જ છું." તે હજી ઘણું પૂછવા માંગતી હતી, ઘણું બધું, પણ ત્યારે જ મંદિરના ઘંટ જોરથી વાગવા લાગ્યા. ભીડ દર્શન માટે આગળ વધવા લાગી. મનોજ શર્માએ કહ્યું, "મેડમ, હું નીકળું છું." અને તે રિક્ષા ખેંચીને આગળ વધી ગયો. પણ આરતી શર્મા ત્યાંની ત્યાં જ ઊભી રહી ગઈ. આજે તેમનું મન ભગવાનના દર્શનમાં નહોતું, તેમનું દિલ પેલા રિક્ષા ચાલકની પાછળ ચાલ્યું ગયું હતું. જેને તેમણે એક સામાન્ય માણસ સમજીને રિક્ષામાં મુસાફરી કરી હતી, તે કદાચ તેમનો જ ભૂતકાળ હતો, તેમનો જ ખોવાયેલો સંબંધ હતો.
દર્શન પછી તે બહાર આવી અને મંદિરના એક ખૂણામાં બેસી ગઈ. દિલ સવાલોથી ભરેલું હતું. જો તે માણસ એ જ મનોજ છે, તો અહીં કેવી રીતે પહોંચ્યો? આટલા વર્ષો સુધી ક્યાં રહ્યો? અને સૌથી મોટો સવાલ, તેણે ક્યારેય તેમને મળવાનો પ્રયત્ન કેમ ન કર્યો? દિલમાં થોડો ગુસ્સો પણ હતો, પણ તેનાથી ક્યાંય વધારે એક અજાણી ચિંતા હતી. થોડીવાર પછી તેમણે પોતાના સુરક્ષાકર્મીને બોલાવ્યો અને કહ્યું, પેલા રિક્ષાવાળાને શોધીને લઈ આવો. વધારે સમય ન લાગ્યો. મનોજ શર્મા મંદિરની પાસે જ એક જૂના ઝાડ નીચે બેઠેલો મળ્યો. કદાચ રોજની જેમ ભક્તોના બહાર નીકળવાની રાહ જોઈ રહ્યો હતો. જ્યારે તેને બોલાવવામાં આવ્યો ત્યારે તે થોડો ગભરાઈ ગયો. તેને લાગ્યું કદાચ કોઈ ફરિયાદ થઈ ગઈ છે. તેણે માથું નમાવીને કહ્યું, મેડમ, કોઈ ભૂલ થઈ ગઈ શું? આરતી શર્માએ પહેલીવાર તેની સામે પોતાનો અવાજ નરમ રાખ્યો. ના, કોઈ ભૂલ નથી થઈ, બસ તારી સાથે થોડી વાત કરવી છે. મનોજ વિચારી પણ નહોતો શકતો કે આટલી મોટી ઓફિસર તેની સાથે આમ બેસીને વાત કરશે. બંને નજીકની સીડીઓ પર બેસી ગયા. થોડી પળો શાંતિ રહી. પછી આરતી શર્માએ ધીમેથી પૂછ્યું, તમે અહીં ક્યારથી છો? લગભગ સાત વર્ષ થઈ ગયા, મેડમ. સાત વર્ષ? આ સાંભળતા જ આરતી શર્માની આંખો ભરાઈ આવી. બરાબર એ જ સમય જ્યારે મનોજ અચાનક તેમની જિંદગીમાંથી ગાયબ થઈ ગયો હતો. તેમણે પોતાને સંભાળતા પૂછ્યું, આ પહેલાં શું કરતા હતા? જે સામે આવી ગયું તે કરતો રહ્યો, મેડમ. જવાબ નાનો હતો, પણ દર્દ ઘણું મોટું હતું.
હવે આરતી શર્માનું દિલ માની ચૂક્યું હતું, સામે બેઠેલો માણસ એ જ મનોજ છે, તેમનો પતિ. પણ તે ઈચ્છતી હતી કે સત્ય તેના મોઢેથી નીકળે. તેમણે સીધો સવાલ કર્યો, મનોજ, તું ભાગ્યો કેમ હતો? આ સાંભળતા જ મનોજ જાણે પથ્થરનો થઈ ગયો. તેણે આમ તેમ જોયું, જાણે કોઈ સાંભળી તો નથી રહ્યો ને. મેડમ, હું ભાગ્યો નહોતો, મને મજબૂર કરવામાં આવ્યો હતો. કોણે મજબૂર કર્યો અને કેમ? જ્યારે તમે આઈપીએસ બન્યા હતા ત્યારે તમે ઘણા લોકો વિરુદ્ધ કાર્યવાહી કરી હતી. ઘણા લોકોના ધંધા બંધ થઈ ગયા હતા. તે લોકો તમારી સાથે બદલો લેવા માંગતા હતા. તેમણે મને નિશાન બનાવ્યો. કહેવામાં આવ્યું કે હું તમારું નામ લઈને લોકો પાસે પૈસા માંગુ છું. ખોટી ફરિયાદો કરવામાં આવી, નકલી વીડિયો અને ફોટા બનાવવામાં આવ્યા. ધીરે ધીરે વાત ફેલાઈ ગઈ કે આઈપીએસનો પતિ જ સારો માણસ નથી. પણ તે મને કહ્યું કેમ નહીં? કહેવા આવ્યો હતો મેડમ, પણ તમારી ઓફિસના જ કેટલાક લોકોએ કહ્યું, જો હું તમારી પાસે આવ્યો તો મામલો વધુ બગડી જશે. કહેવામાં આવ્યું કે તમારી નોકરી ખતરામાં પડી જશે. હું ડરી ગયો. મેં વિચાર્યું, જો હું દૂર ચાલ્યો જાઉં તો કદાચ તમારી ઇજ્જત બચી જાય. તો તું બધું છોડીને ચાલ્યો ગયો? મનોજે માથું હામાં હલાવી દીધું. મારી પાસે ના ઘર હતું, ના ઓળખ. જ્યાં ગયો ત્યાં લોકો કહેતા કે આઈપીએસનો પતિ છે, નક્કી કોઈ ગડબડ કરશે. છેવટે બનારસ આવી ગયો. અહીં કોઈએ સવાલો ન કર્યા, બસ એટલું જ કહ્યું, મહેનત કરો અને પેટ ભરી લો. તેની વાતો સાંભળતા સાંભળતા આરતી શર્માની આંખો ભીની થઈ ગઈ. થોડી પળની શાંતિ પછી તેમણે છેલ્લો સવાલ કર્યો, અને તે ક્યારેય મને મળવાનો પ્રયત્ન ન કર્યો?
રોજ મન થતું હતું તમને મળવાનું, પણ ડર લાગતો હતો મેડમ. વિચારતો હતો કે ક્યાંક મારા કારણે તમને ફરીથી નુકસાન ન થઈ જાય. અહીં આવીને બસ ભગવાનના સહારે જીવવા લાગ્યો. મનોજ, તે ઘણો મોટો ત્યાગ કર્યો છે, પણ હવે ચૂપ રહેવાનો સમય પૂરો થઈ ગયો છે. મનોજ ગભરાઈ ગયો. મેડમ, હું નથી ઈચ્છતો કે તમે ફરી કોઈ મુસીબતમાં પડો. આરતી શર્માએ પહેલીવાર પૂરા વિશ્વાસ સાથે કહ્યું, હવે હું એકલી નથી અને જે લોકોએ આ બધું કર્યું છે તેમને તેમની સજા જરૂર મળશે.
આ સાંભળીને મનોજની આંખોમાં ડર અને આશા બંને એક સાથે ઉતરી આવ્યા. શું સાચે જ હવે કંઈ બદલાઈ શકે છે? હવે સત્ય બહાર આવશે. જે લોકો સમજતા હતા કે તને તોડીને મને પણ તોડી નાખશે, તે ખૂબ ખોટા હતા. તે જ રાત્રે આરતી શર્માએ તેને સ્પષ્ટ કહ્યું, અત્યારે કોઈને કંઈ જ કહેવાનું નથી. અત્યારે તું માત્ર મનોજ નથી, તું મારો પતિ છે. પણ દુનિયા માટે હાલ તું એ જ રહીશ જે આજે છે. દરેક પગલું વિચારીને ભરવું પડશે. બીજી સવારે ખૂબ જલ્દી આરતી શર્માની ઊંઘ ઉડી ગઈ. મંદિરો ખુલી રહ્યા હતા. સાધુ સંતો ગંગા સ્નાન માટે જઈ રહ્યા હતા. બનારસની હવામાં એ જ જૂની શાંતિ હતી, પણ તેમના દિલમાં હવે તોફાન ઉઠી ચૂક્યું હતું. તેમણે પોતાના સુરક્ષાકર્મીને બોલાવ્યો અને સ્પષ્ટ આદેશ આપ્યો, મનોજને ચૂપચાપ સરકારી ગેસ્ટ હાઉસ લઈ આવો, કોઈ પણ શોરબકોર વગર, કોઈ પણ સવાલ વગર. જ્યારે મનોજ ગેસ્ટ હાઉસ પહોંચ્યો ત્યારે તેનું દિલ જોરથી ધડકી રહ્યું હતું. વર્ષો પછી કોઈ સરકારી ઇમારતમાં પગ મૂકતા જ જૂના ઘા તાજા થઈ ગયા. ખોટા આરોપ, બદનામી, અપમાન બધું આંખો સામે ફરી વળ્યું. તેણે ગભરાઈને પૂછ્યું, મેડમ, જો કોઈએ મને ઓળખી લીધો તો? આરતી શર્માએ પૂરા વિશ્વાસથી કહ્યું, કોઈ નહીં ઓળખે, અને જો ઓળખી પણ લીધો તો હવે ડરવાની જરૂર નથી. રૂમમાં બેસીને આરતી શર્માએ એક એક વાત ફરીથી પૂછી, શરૂઆતથી જણાવ, કોણ કોણ લોકો હતા, કોણે શું કર્યું, એક પણ વાત છુપાવતો નહીં. મનોજે ઊંડો શ્વાસ લીધો અને બોલવાનું શરૂ કર્યું, બધું ત્યારે બગડવાનું શરૂ થયું જ્યારે તમે પેલા મોટા જમીન કૌભાંડ પર કાર્યવાહી કરી હતી. ઘણા મોટા લોકો પકડાયા હતા. તમારી ઓફિસના જ કેટલાક લોકો અચાનક બદલાવા લાગ્યા. તેણે જણાવ્યું કે કેવી રીતે એક દિવસ કેટલાક લોકો તેની પાસે આવ્યા અને બોલ્યા, તું આઈપીએસનો પતિ છે, લોકોની મદદ કરવી જોઈએ. જ્યારે મેં ના પાડી તે દિવસથી જ મારી વિરુદ્ધ વાતો ફેલાવવી શરૂ થઈ ગઈ. પછી મનોજે કહ્યું, એક દિવસ મને કહેવામાં આવ્યું કે તમારા પર ઉપરથી દબાણ છે. જો હું ચૂપચાપ દૂર ચાલ્યો જાઉં તો બધું શાંત થઈ જશે. થોડી વારની શાંતિ પછી મનોજે એક નામ લીધું, તમારા પીએ સુધીર વર્મા. સુધીર વર્મા, એ જ માણસ જેના પર આરતી શર્માએ આંખ બંધ કરીને ભરોસો કર્યો હતો.
આરતી શર્માએ તરત જ પોતાનું લેપટોપ અને ફાઇલો મંગાવી. જૂના કેસો ખોલીને જોવા લાગી. મનોજ જે જે કહી રહ્યો હતો તે દરેક વાત ફાઇલો સાથે મેચ થઈ રહી હતી. જે દિવસોમાં મનોજ પર આરોપ લાગ્યા હતા તે જ દિવસોમાં ઘણા મોટા કેસોની તપાસ જાણી જોઈને ધીમી કરી દેવામાં આવી હતી.
હું બસ એ જ ઈચ્છતો હતો કે તમે સુરક્ષિત રહો, મેડમ. તે જ દિવસે આરતી શર્માએ પોતાના સૌથી વિશ્વાસુ ઓફિસરને ફોન કર્યો. મને સાત વર્ષ જૂના કેટલાક કેસની પૂરી ફાઇલો જોઈએ છે, કોઈને કહ્યા વગર. સાંજ પડતા સુધીમાં તે ફાઇલો તેમની સામે હતી અને દરેક પાના સાથે સત્ય હવે વધુ સ્પષ્ટ થઈ રહ્યું હતું. તારીખોમાં ફેરફાર હતો અને સૌથી ચોંકાવનારી વાત, કેટલાક મહત્વના દસ્તાવેજો પર સુધીર વર્માની સહીઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી. હવે આરતી શર્માને પૂરી ખાતરી થઈ ગઈ હતી. આ કોઈ નાની ચાલ નહોતી, આ એક ઊંડું વિચારેલું ષડયંત્ર હતું. રાત્રે મનોજે ડરતા ડરતા પૂછ્યું, મેડમ, જો તમે આ મામલો ઉઠાવ્યો તો ઘણા લોકો તમારી વિરુદ્ધ ઊભા થઈ જશે. આરતીએ કહ્યું, જો પોલીસ ડરવા લાગે તો ગુનેગારો બેખૌફ થઈ જાય છે. હવે એવું નહીં થાય. તેમણે નક્કી કરી લીધું હતું, ઉતાવળ નહીં, પહેલા પુરાવા મજબૂત થશે, પછી કાર્યવાહી. મનોજને હાલ ત્યાં જ સુરક્ષિત રહેવા કહેવામાં આવ્યું. તે રાત્રે મનોજ મોડે સુધી ઊંઘી ન શક્યો. વર્ષો પછી પહેલીવાર તેને મહેસૂસ થયું કે તેનું દર્દ સાંભળવામાં આવ્યું છે, સમજવામાં આવ્યું છે. બીજી તરફ આરતી શર્મા બારી પાસે ઊભા હતા. હવે તેમની લડાઈ માત્ર પોતાના પતિ માટે નથી, પણ દરેક એવા નિર્દોષ માટે છે જેને તાકાતવર લોકો કચડી નાખે છે. બીજી સવારે તેમણે મનોજને કહ્યું, હવે દરેક પગલું સમજી વિચારીને ભરીશું. જે પણ થશે, પુરાવા સાથે થશે. મેડમ, મને તમારા નિર્ણય પર પૂરો ભરોસો છે. તે જ દિવસે આરતી શર્મા બનારસથી સીધા પોતાના કાર્યક્ષેત્ર એટલે કે ઓફિસ માટે રવાના થઈ ગયા. ઓફિસ પહોંચતા જ તેમણે પોતાના સૌથી વિશ્વાસુ ઇન્સ્પેક્ટરને બોલાવ્યા. મને સાત વર્ષ જૂના ત્રણ કેસની પૂરી ફાઇલ જોઈએ છે, કોઈને જાણ કર્યા વગર. ઇન્સ્પેક્ટરે નવાઈથી જોયું, પણ સવાલ ન કર્યો. જી મેડમ. ફાઇલો આવી તો આરતી શર્માએ એક એક કાગળ ધ્યાનથી વાંચ્યો. તારીખો, નિવેદન, સાક્ષી, બધું જ ધીરે ધીરે એક તસવીર બનાવી રહ્યું હતું. જે સાક્ષીઓએ મનોજ વિરુદ્ધ નિવેદન આપ્યા હતા તે બધા એક જ વિસ્તારના હતા. ઘણા નિવેદનો બિલકુલ એક જ જેવા શબ્દોમાં લખાયેલા હતા. આરતી શર્માએ ફાઇલ બંધ કરી અને ઊંડો શ્વાસ લીધો. એટલે કે સત્ય જાણી જોઈને દબાવવામાં આવ્યું હતું. ત્યાર પછી કોલ રેકોર્ડ કઢાવવામાં આવ્યા. જે નંબરોથી મનોજને ધમકીઓ આપવામાં આવી હતી તે બધા એક જ વર્તુળમાં ફરી રહ્યા હતા. કેટલાક નંબર એક મોટા વેપારીના ઓફિસ સાથે જોડાયેલા હતા, તો કેટલાક એક વરિષ્ઠ અધિકારીના અંગત ફોન સાથે. હવે શંકા વિશ્વાસમાં બદલાઈ ગઈ હતી. આગળનું નામ હતું સુધીર વર્મા. સાંજે સુધીર વર્માને ઓફિસ બોલાવવામાં આવ્યો. તે અંદર આવ્યો તો ચહેરા પર બનાવટી સ્મિત હતું. મેડમ, તમે યાદ કર્યો? આરતી શર્માએ સ્મિત વગર કહ્યું, હા, બેસ. પછી સીધો સવાલ કર્યો, સુધીર વર્મા, સાત વર્ષ પહેલા મનોજ શર્મા વિરુદ્ધ જે ફરિયાદો આવી હતી તેમાં તારી શું ભૂમિકા હતી? સુધીરે બચાવનો પ્રયત્ન કર્યો, "અ, મેડમ, હું તો માત્ર આદેશનું પાલન કરી રહ્યો હતો. કોના આદેશ? ઉપરથી દબાણ હતું મેડમ.
ઉપર કોણ? સુધીર ચૂપ રહ્યો. આરતી શર્માએ સખ્તાઈથી કહ્યું, જો સાચું નહીં જણાવે તો આ જ ખામોશી તને જેલ પહોંચાડશે. મેડમ, મોટા લોકો હતા, એક વરિષ્ઠ અધિકારી અને એક મોટો વેપારી. તેમણે કહ્યું હતું કે જો મનોજ શર્મા હટી જશે તો તમે નબળા પડી જશો. આરતી શર્માએ તરત આદેશ આપ્યો, સુધીર વર્માને સસ્પેન્ડ કરવામાં આવે અને કસ્ટડીમાં લેવામાં આવે. આગામી બે દિવસમાં તપાસ વધુ તેજ થઈ ગઈ. વેપારી રાકેશ ગુપ્તાના ઠીકાણા ઉપર દરોડા પડ્યા. રોકડ રકમ, બોગસ કાગળો અને લાંચના નક્કર પુરાવા મળ્યા. રાકેશ ગુપ્તાને કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો. પછી વારો આવ્યો વરિષ્ઠ અધિકારી સોનુ સિંઘનો. સોનુ સિંઘે બચવાની ઘણી કોશિશ કરી. ફોન કર્યા, દબાણ કરાવ્યું, પણ આ વખતે આરતી શર્મા પીછેહટ કરવાના નહોતા. પુરાવા એટલા મજબૂત હતા કે હવે બચવાનો કોઈ રસ્તો બચ્યો નહોતો. સોનુ સિંઘને પણ સસ્પેન્ડ કરી ધરપકડ કરવામાં આવી. જ્યારે આ સમાચાર મનોજ સુધી પહોંચ્યા તો તે મોડે સુધી ચૂપ બેસી રહ્યો, જાણે વિશ્વાસ જ ના આવી રહ્યો હોય. પછી તેણે પૂછ્યું, મેડમ, શું સાચે જ આ બધું થઈ રહ્યું છે? હા મનોજ, હવે સત્ય સામે આવી રહ્યું છે. તપાસ જેમ જેમ આગળ વધી તેમ તેમ વધુ ચહેરાઓ સામે આવવા લાગ્યા. આરતી શર્માએ એક આખી યાદી તૈયાર કરી. જે પણ આ ખેલમાં સામેલ છે, કોઈ પણ બચવાનું નથી. આ દરમિયાન મનોજને પૂરી સુરક્ષામાં રાખવામાં આવ્યો.
એક દિવસ આરતી શર્માએ તેને કહ્યું, હવે તારે ક્યાંય છુપાવાની જરૂર નથી. પછી હળવા સ્મિત સાથે બોલી, હવે સમય આવી ગયો છે કે તું મારી સાથે ઘરે ચાલ. મનોજની આંખો ભરાઈ આવી. લોકો શું કહેશે? તેણે ડરતા ડરતા પૂછ્યું. આરતી શર્માએ કહ્યું, લોકો ઘણું બધું કહી ચૂક્યા છે, હવે સત્ય બોલશે. બીજા જ દિવસે આરતી શર્માએ ઓફિસમાં એક લાંબી મીટિંગ બોલાવી. તે રૂમમાં એ જ ઓફિસરો બેઠા હતા જેના પર તેમને પૂરો વિશ્વાસ હતો. તેમણે ગંભીર અવાજમાં કહ્યું, આ મામલો માત્ર મારા પતિનો નથી. આ એ સિસ્ટમનું સત્ય છે જ્યાં તાકતવર લોકો પોતાના ફાયદા માટે કોઈ પણ નિર્દોષને કચડી નાખે છે. આજે જો મનોજ શર્માને ઇન્સાફ નહીં મળે તો કાલે કોઈ બીજો મનોજ હશે. હવે ષડયંત્રની દરેક પરત ખુલી ચૂકી હતી. ત્યાર પછી વારો આવ્યો મોટા વેપારી રાકેશ ગુપ્તાનો. જ્યારે તેને સામસામે બેસાડીને પૂછપરછ કરવામાં આવી તો પહેલાં તે અકડ બતાવવા લાગ્યો, હું શહેરનો ઇજ્જતદાર માણસ છું, તમે લોકો મારું કંઈ બગાડી ન શકો. આરતી શર્માએ સીધો જવાબ આપ્યો, ઇજ્જત જૂઠથી નથી ચાલતી, ઇજ્જત સત્યથી ચાલે છે. જ્યારે તેની સામે બેંક ખાતાની ડિટેલ, કોલ રેકોર્ડ અને બોગસ લેવડદેવડના પુરાવા મૂકવામાં આવ્યા તો તેનો અવાજ આપોઆપ ધીમો પડી ગયો. છેવટે તેણે માથું ઝુકાવી લીધું. હા, મેં પૈસા આપ્યા હતા. તમારી સખ્તાઈથી મારો ધંધો બંધ થઈ રહ્યો હતો. મને લાગ્યું જો તમારા પતિ પર આરોપ લાગી જશે તો તમે નબળા પડી જશો. હવે સૌથી મોટું નામ બાકી હતું, સોનુ સિંહ. જ્યારે સોનુ સિંહને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો તો તેણે ઘમંડથી કહ્યું, આરતી, તું ભૂલી રહી છે કે તું કોની સાથે વાત કરી રહી છે? આરતી શર્માએ ડર્યા વગર જવાબ આપ્યો, અને તમે ભૂલી રહ્યા છો કે તમે કાયદાથી ઉપર નથી. તેની વિરુદ્ધ પુરાવા એટલા પાકા હતા કે બચવાનો કોઈ રસ્તો નહોતો. જેમ જેમ આ સમાચારો બહાર આવ્યા, આખા શહેરમાં હલચલ મચી ગઈ. અરે, પેલો મનોજ શર્મા નિર્દોષ નીકળ્યો, જુઓ સત્ય કેટલા વર્ષો પછી સામે આવ્યું.
એક દિવસ મનોજે આરતી શર્માને કહ્યું, મેડમ, હું નહોતો ઈચ્છતો કે કોઈને મારા લીધે સજા મળે. મનોજ, સજા તારા લીધે નથી મળી રહી, સજા તેમના ગુનાહોના લીધે મળી રહી છે. અને તે જ પળે મનોજને પહેલીવાર મહેસૂસ થયું કે સત્ય ભલે મોડું આવે, પણ જ્યારે આવે છે ત્યારે ઇન્સાફ પણ સાથે લાવે છે. મિત્રો, ત્યારબાદ કોર્ટમાં ન્યાયની અસલી જંગ શરૂ થઈ. એક એક સાક્ષી હાજર થયો, એક એક પુરાવો સામે મૂકવામાં આવ્યો. દરેક કાગળ, દરેક નિવેદન એ જ સત્ય તરફ ઇશારો કરી રહ્યું હતું જેને વર્ષો સુધી દબાવીને રાખવામાં આવ્યું હતું. કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, આ કોઈ સામાન્ય કેસ નથી, પણ એક સમજી વિચારીને ઘડાયેલું મોટું ષડયંત્ર હતું.
ચુકાદો સંભળાવવામાં આવ્યો. સુધીર વર્માને જેલની સજા થઈ, રાકેશ ગુપ્તાની સંપત્તિ જપ્ત કરી લેવામાં આવી અને સોનુ સિંઘને બરતરફ કરી કડક સજા આપવામાં આવી. ચુકાદો સાંભળતા જ મનોજ શર્માની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, જાણે વર્ષોથી છાતી પર રહેલો પથ્થર અચાનક હટી ગયો હોય. આરતી શર્માએ તે જ ક્ષણે તેનો હાથ પકડી લીધો અને કહ્યું, હવે તારે છુપાવાની જરૂર નથી. જ્યારે બંને કોર્ટમાંથી બહાર સાથે નીકળ્યા તો ત્યાં મીડિયાના કેમેરા હતા, લોકોની ભીડ હતી, સવાલોનો વરસાદ હતો. આરતી શર્માએ બસ એટલું જ કહ્યું, આજે ન્યાય જીત્યો છે. તે પળે મનોજ પહેલીવાર ટટ્ટાર ઊભો રહ્યો. તે હવે માત્ર એક રિક્ષા ચલાવનાર નહોતો, તે એક એવો ઇન્સાન હતો જેણે ચૂપચાપ બધું સહન કર્યું અને છેવટે સત્યની સાથે ઊભો રહ્યો. મિત્રો, કોર્ટનો ચુકાદો આવ્યા પછી થોડા દિવસો સુધી શહેરમાં અજીબ શાંતિ છવાયેલી રહી. જે લોકો કાલ સુધી ખૂબ તાકતવર સમજવામાં આવતા હતા, આજે જેલના સળિયા પાછળ હતા. પણ આ બધાથી ક્યાંય મોટો બદલાવ મનોજ શર્માની જિંદગીમાં આવ્યો હતો. વર્ષો પછી તે પહેલીવાર ડર્યા વગર ઘરની બહાર નીકળ્યો. હવે રસ્તો બદલવાની જરૂર નહોતી. હવે કોઈ તેને શંકાની નજરે નહોતું જોતું, લોકો સન્માનથી જોતા હતા. એક દિવસ આરતી શર્માએ મનોજને કહ્યું, હવે તું હંમેશ માટે મારી સાથે ઘરે ચાલીશ. મનોજ થોડો ગભરાઈ ગયો. મેડમ, આટલા વર્ષો પછી લોકો વાતો કરશે. આરતી શર્મા સ્મિત સાથે અને ખૂબ સાદા શબ્દોમાં બોલી, લોકો પહેલાં પણ ઘણી વાતો કરી ચૂક્યા છે. હવે આપણે સત્ય સાથે ચાલીશું. તે જ દિવસે આરતી શર્મા પોતાના પતિ મનોજને પોતાના સરકારી નિવાસ સ્થાને લઈ આવી. ગેટ પર ઊભેલા સંત્રીએ સેલ્યુટ કર્યું. આ એ જ જગ્યા હતી જેને તે ક્યારેક કંઈ પણ કહ્યા વગર છોડીને ચાલ્યો ગયો હતો. આરતી શર્માએ તેનો હાથ મજબૂતીથી પકડ્યો. હવે આ ઘર તારું પણ છે, ડરવાની કોઈ જરૂર નથી. ઘરની અંદર પગ મૂકતા જ મનોજની આંખો ભરાઈ આવી. થોડા દિવસ પછી આરતી શર્માએ એક નાનું આયોજન રાખ્યું. માત્ર એ જ લોકો હતા જે દરેક પરિસ્થિતિમાં તેમની સાથે ઊભા રહ્યા હતા. બધાની સામે આરતી શર્માએ કહ્યું, આજે હું માત્ર એક આઈપીએસ ઓફિસર નથી બોલી રહી, આજે હું એક પત્ની તરીકે બોલી રહી છું. જે માણસને તમે બધાએ વર્ષો સુધી ખોટો સમજ્યો તે મારો પતિ મનોજ શર્મા છે. તેણે પોતાની ખામોશીથી મારી વર્દીને બચાવી. આજે હું તેનું સન્માન પાછું અપાવી રહી છું.
આ કહાનીની અસર ખૂબ ઊંડી હતી. હવે કોઈ પણ અધિકારી કે વેપારી ખોટું કામ કરતા પહેલા સો વાર વિચારવા લાગ્યો. લોકો સમજી ગયા હતા, જો કોઈ સત્ય સાથે મક્કમ ઊભું રહે તો મોડો વહેલો ઇન્સાફ જરૂર મળે છે. એક સાંજે આરતી શર્મા અને મનોજ ઘરની છત પર બેઠા હતા. મનોજે ધીમેથી પૂછ્યું, જો તે દિવસ ન આવત, જો તમે બનારસ ન ગયા હોત તો શું થાત? આરતી શર્મા થોડી પળ ચૂપ રહી. પછી બોલી, કદાચ સત્ય તો પણ બહાર આવત, પણ ભગવાને આપણને પોતે જ મેળવી દીધા. બનારસે મને ઘણું શીખવ્યું, સહન કરવું, ચૂપ રહેવું અને આશા ટકાવી રાખવી. પછી સ્મિત કરતા બોલી, અને મને એ પણ શીખવ્યું કે ઇન્સાફ માત્ર ફાઇલોમાં નહીં, સંબંધોમાં પણ હોય છે. આજે મનોજ અને આરતીની જિંદગી પૂરી રીતે બદલાઈ ચૂકી હતી, પરંતુ તેમણે પોતાના વીતેલા દર્દને ભૂલાવ્યું નહીં. તેને તેમણે એક શીખ બનાવી લીધી. આ કહાનીનો અંત એક સુકૂનભર્યા વિશ્વાસ સાથે થયો કે સત્યને દબાવી શકાય છે, ઝુકાવી શકાય છે, પણ ક્યારેય ખત્મ નથી થઈ શકતું. આ કહાની આપણને વિચારવા પર મજબૂર કરે છે કે આપણે માણસ હોવા છતાં કેટલીય વાર માનવતા ભૂલી જઈએ છીએ. મળીએ છીએ આવી જ એક બીજી કહાનીમાં. આપ સૌનો દિલથી ખૂબ ખૂબ આભાર.